સુરતના ભેસ્તાન વિસ્તારની ઘટના સામે આવી છે. ગુમ થયેલ 16 વર્ષની કિશોરીનો મૃતદેહ મળી આવ્યો છે. તેના મૃતદેહ પાંડેસરા વિસ્તારમાંથી મળી આવ્યો. સુરતના ભેસ્તાન વિસ્તારની ઘટના સામે આવી છે. ગુમ થયેલ 16 વર્ષીય કિશોરીનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહ પાંડેસરા વિસ્તારમાંથી મળી આવ્યો. ખાનગી બાંધકામ સાઇટ ઉપરથી પણ આ મૃતદેહ મળી આવ્યો.
ઇનેશભાઈ મકનભાઈ ડામોર, રહેવાનું ભેસ્તાન સંગમ સોસાયટી એ 25.
તો રહેવાનું? શું ઘટના, પૂરી ઘટના મને જરૂર બતાવજો ડિટેલ.
આ જે ઘટના બની છે તો ઘરેથી છોકરી ગઈને ટ્યુશનથી આવ્યા પછી ઘરેથી બહાર ગઈને ફ્રેન્ડની ત્યાં જવું એવું કરીને ગઈ, એની ફ્રેન્ડ ઘરે નહોતી અને ઘરેથી એની ફ્રેન્ડની ત્યાંથી રિટર્ન આવતી વખતે પ્રિયંકા છોકરી પાસેથી એ લોકો રિક્ષામાં આવવા બેઠી, ત્યાંથી પાછી રિટર્ન ઘરે આવે મળી નથી એવી ખાતરી આવે છે.
આપણી દીકરીનું નામ શું છે? એની ઉંમર કેટલા વર્ષની છે?
મારી દીકરીનું નામ છે અશ્વિતાબેન ઇનેશભાઈ. હવે એ 10મા ધોરણમાં ભણતી હતી. એ 16 વર્ષના અંદાજે છે.
તમે એને કોણ છો?
હું એનો પિતા છે.
તમારી કેટલી સંતાનો?
મારી બે સંતાનો અને બે સંતાન.
આ દીકરી શું ક્યાં કઈ સ્કૂલમાં ટ્યુશન
એ કૈલાસ માનવ વિદ્યા મંદિરમાં સ્કૂલમાં જાય છે અને પ્રિયંકા છોકરીની બાજુમાં એને ટ્યુશન છે.
થયો? શું ઘટના શું બની?
હવે આ જે ઘટના છે, રિક્ષામાંથી નથી આવવા ઉતરવા દીધી, ત્યાંથી ઘરે આવવામાં આવતી હતી એને ફ્રેન્ડને ત્યાંથી એને ઘરે નહીં આવવા દેવા, ઉતરવા નહીં દેવા માટે આ અહીંયા ઘરે સંગમમાં આવવા બદલે આમ ફેરવીને કે કઈથી લઈ ગયા, એ તિરુપતિ ચોકડી પાસે લઈ ગયા.
હવે તમારી માંગ શું છે ને તમને શું લાગે છે આ દીકરીનો નિદાન?
હવે મારી માંગ કે એને આ પૂરેપૂરી માહિતી અને કઈ રીતે અહીંયા ઉતરવાને બદલે ત્યાં કેમ ગઈ, અને આ મને એવું લાગતું નથી કે આ સહમાથી પડી છે, એને આત્મહત્યા નથી અને એ ભાગીને ગઈ છે. રિક્ષામાંથી ઉતરીને તો પછી બિલ્ડિંગમાં ચડી તો ત્યાંથી એને ધક્કો મારી દીધો કે ખબર નથી, પણ એ ત્યાં અમને મુદ્દે મળે.
તમારી માંગ શું છે?
અમારી માંગ તો છે કે એને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ કે એને ક્યાંથી અને કઈ રીતે અને શું થયું.
તમને ક્યારે ખબર?
અમે ભેસ્તાન પોલીસ સ્ટેશન અહીંથી શોધખોળ કરી 8 વાગ્યા પછી 9 વાગ્યા સુધી અને 10 વાગ્યા સુધી અમે રાઉન્ડ માર્યા પછી ન મળે તો અમે ભેસ્તાન પોલીસ સ્ટેશને ગયા.
બોડી ક્યારે મળી?
બોડી અમને 1-2 વાગ્યા મળી.
કઈ જગ્યા પર?
અમને તિરુપતિ સર્કલની આગળ પ્લેટિનિયમ ઓમકાર બિલ્ડિંગમાં આગળ મળી, ત્યાં પડે.
સિવિલ હોસ્પિટલ ક્યારે?
સિવિલ હોસ્પિટલે ત્યાંથી મળ્યા પછી કલાક પછી અમે સિવિલ હોસ્પિટલે ડેથ થઈ ગઈ હતી ત્યાં.
ડેથ થઈ ગઈ? આપણું નામ શું છે ને શું ઘટના બની તમને શું ખબર પડી?
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા છે. સમાજના આગેવાન તરીકે અહીંયા surat સિટીમાં ફરજ બજાવું છું. અને ઘટના તો રાતના 3:30 વાગ્યે અમારા સમાજના આગેવાન દિનેશભાઈ છે, એમનો મારા પર કોલ આવ્યો હતો કે હિનેશભાઈ ડામોર છે, આપણા સામાજિક કાર્યકર્તા, એમના છોકરીનું કંઈ ડેથ થઈ ગયું છે એમ. એટલે રાતના તાત્કાલિક અમે સિવિલ હોસ્પિટલ આવ્યા અને ત્યાંથી અમને જાણવા મળેલા માહિતી કે ઘરેથી છોકરી ટ્યુશનમાંથી આવીને પછી ફ્રેન્ડને ત્યાં મળવા જાઉં છું એમ કરીને ઘરેથી નીકળી ગઈ હતી. અને નીકળ્યા પછી એ એમના ફ્રેન્ડના ઘરેથી પાછી રિટર્ન આવે એટલે અમને એમના પપ્પાએ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મિસિંગ ફરિયાદ દાખલ કરાવી હતી. અને એના આધારે ભેસ્તાન પોલીસની જીપ સાથે આ લોકો મોબાઈલ ટ્રેક કરીને એ લોકો આજુબાજુના વિસ્તારમાં જોવા નીકળ્યા હતા. અને એના પછી આ લોકોને ભાળ મળી હતી કે તિરુપતિ સર્કલ છે એની આગળ એ ઓમકાર રેસિડેન્સીની મોટી સાઇટ ચાલી રહી છે 10-12 માળની. એ 10-12 માળની સાઇટ પાસે પોલીસના કાફિલા સાથે ત્યાં બધા 108 ઊભેલી હતી. એટલે આ લોકોને નજર પડી એટલે એ લોકો ત્યાં ગયા તો ત્યાં એમને ખબર પડી કે મારી દીકરી અહીં મૃત હાલતમાં પડેલ છે. અને એમને પરિવારને શંકા છે કે જે ફ્રેન્ડને મળવા ગયા હતી, જે રિક્ષામાં બેઠી છે એ રિક્ષાવાળા ભાઈઓ એને ઘર સુધી મૂકવાના બદલે તે આઉટ સાઈડ ઉપર લઈ ગયા. એના બીકના મારે એ રિક્ષામાં ભાગીને કદાચ એ સાઈડ બાંધકામ સાઈડમાં ઘૂસી ગયો અને એ બાંધકામ સાઈડ પૂરેપૂરી ખુલ્લી હોવાથી એ ઉપર જવાથી એ અંદાજા વગર એ સાઈડ ઉપરથી અંદર નીચે પડી ગયો એવું અમને શંકા છે. અને જેથી કરીને પાંડેસરા પોલીસ પાસે અમે ન્યાયની માંગણી કરી છે કે જે રિક્ષામાં બેઠી છે એ રિક્ષાવાળા વિરુદ્ધ અને રિક્ષામાં કેટલા ઈસમો બેઠા છે એ ઈસમો શંકાના દાયરામાં હોવાથી અમારે એ લોકો ઉપર શંકા છે પૂરી, એટલે એમના પૂરેપૂરી ન્યાય મળવો જોઈએ પરિવારને, એ અમારી માંગ છે.
Bureau report, Janadesh news, Surat.